વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ગુજરાતની પ્રથમ પેપરલેસ યુનિવર્સિટી બની. 95% કામગીરી હવે ડિજિટલ કરવામાં આવે છે. 15 લાખ વિદ્યાર્થીના ડિજિટલ કર્મા માર્કશીટ અને ડિગ્રી યુનિવર્સિટી દ્વારા અપલોડ કરાઈ છે. યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર રમેશ ગઢવી દ્વારા આ માહિતી આપવામાં આવી હતી. સુરત સ્થિત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી હવે સમગ્ર ગુજરાત માટે ટેકનોલોજી પર આધારિત શૈક્ષણિક વહીવટનો આદર્શ બની છે. યુનિવર્સિટી ગુજરાતની પ્રથમ એવી શૈક્ષણિક સંસ્થા બની જેને તેની 95% કાર્યપદ્ધતિ પેપરલેસ કરી છે. એડમિશનથી લઈ સેલેરી સ્લીપ, વહીવટી ફાઇલથી લઈને માર્કશીટ અને ડિગ્રી જેવી મહત્વપૂર્ણ પ્રક્રિયાઓ હવે સંપૂર્ણપણે ઓનલાઈન ડેશબોર્ડ અને ઈ ફાઇલ પદ્ધતિ દ્વારા સંચાલિત થાય છે. વિદ્યાર્થી અને વહીવટની કામગીરીને વધુ અસરકારક બનાવવા માટે યુનિવર્સિટી દ્વારા વર્ષ 2016થી પેપરલેસ થવા માટે ત્રણ તબક્કામાં કાર્યસૂચિ અમલમાં મુકાઈ હતી.